મિત્રો, તમારા માટે પહેલો પ્રશ્ન, દુનિયાનું સૌથી ખૂબસૂરત ફૂલનું નામ શું છે? એ ગુલાબ, બી ચમેલી, સી કમળ, ડી સૂર્યમુખી. મિત્રો, આનો સાચો જવાબ છે બી ચમેલી. મિત્રો, તો મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું જાણવા મળશે, માટે વિડીયો પૂરો જોજો. તમારા માટે બીજો પ્રશ્ન, એમ્બ્યુલન્સ સૌ પ્રથમ કયા દેશમાં ચલાવવામાં આવી હતી મિત્રો? A Italy, B France, C Japan, D America. મિત્રો, આનો સાચો જવાબ છે બી ફ્રાન્સ. મિત્રો, તમારા માટે ત્રીજો પ્રશ્ન મિત્રો, કયું ફળ ટ્રેનમાં નથી લઈ જઈ શકતા મિત્રો? એ સફરજન, બી નાળિયેર, સી કેળા, ડી ચીકુ. મિત્રો, આનો સાચો જવાબ છે મિત્રો બી નાળિયેર. તમારા માટે ચોથો પ્રશ્ન મિત્રો, કીડીને કુલ ટોટલ કેટલા પગ હોય છે મિત્રો? એ બે પગ, બી ચાર પગ, સી છ પગ, ડી આઠ પગ. મિત્રો, આનો સાચો જવાબ છે મિત્રો સી છ પગ. તમારા માટે પાંચમો પ્રશ્ન, ડેન્ગ્યુ ફેલાવવાનું મુખ્ય કારણ શું છે મિત્રો? એ ગટર, બી મચ્છર, સી કૂતરો, ડી મુરગી. મિત્રો, આનો સાચો જવાબ છે બી મચ્છર. કયો દેશ બે હજાર અગિયારમાં આઝાદ થયો છે મિત્રો? A Japan, B Sudan, C Nepal, D Germany. મિત્રો, આનો સાચો જવાબ છે મિત્રો બી સુડાન. શિવજીને કયું ફળ ચડાવવું જોઈએ મિત્રો? એ ચીકુ, બી લીંબુ, સી ધતુરા, ડી મોર. આનો સાચો જવાબ છે મિત્રો સી ધતુરા. તમારા માટે આઠમો પ્રશ્ન, કયા પ્રાણીની સવારી સૌથી વધારે કરવામાં આવે છે મિત્રો? એ બળદ, બી ઘોડો, સી ગધેડું, ડી ઊંટ. મિત્રો, આનો સાચો જવાબ છે મિત્રો બી ઘોડો. તમારા માટે નવમો પ્રશ્ન, કયા ફળમાં પચીસ ટકા હવા હોય છે મિત્રો? એ સફરજન, બી કેળા, સી દાડમ, ડી પપૈયા. મિત્રો, આનો સાચો જવાબ છે મિત્રો એ સફરજન. તમારા માટે દસમો પ્રશ્ન, માણસનો શરીરમાં સૌથી નાનું હાડકું કયા ભાગમાં જોવા મળે છે મિત્રો? એ પગમાં, બી નાકમાં, સી કાનમાં, ડી હાથમાં. મિત્રો, આનો સાચો જવાબ છે મિત્રો સી કાનમાં. ભારતની રાજધાની કઈ છે મિત્રો? A Gandhinagar, B Delhi, C Jaipur, D Patna મિત્રો. આનો સાચો જવાબ છે બી દિલ્હી મિત્રો. પૃથ્વી દિવસ ક્યારે મનાવાય છે મિત્રો? એ છવ્વીસમી જાન્યુઆરી, બી પંદરમી ઓગસ્ટ, સી બાવીસ એપ્રિલ, ડી એક જૂન મિત્રો. આનો સાચો જવાબ છે મિત્રો સી બાવીસ એપ્રિલ. સ્વસ્થ મનુષ્યની આંખ કેટલા કિલોમીટર સુધી જોઈ શકે મિત્રો? એ પાંચ કિલોમીટર, બી દસ કિલોમીટર, સી વીસ કિલોમીટર, ડી ત્રણ કિલોમીટર. આનો સાચો જવાબ છે સી વીસ કિલોમીટર મિત્રો. માણસ શ્વાસ લેતી વખતે કયો ગેસ છોડે છે મિત્રો? A hydrogen, B nitrogen, C helium, D carbon dioxide મિત્રો. આનો સાચો જવાબ છે ડી કાર્બન ડાયોક્સાઇડ મિત્રો. ધાનની ડાળીઓ કયા રાજ્યને કહેવામાં આવે છે મિત્રો? A Punjab, B Gujarat, C Chhattisgarh, D Bihar. આનો સાચો જવાબ છે સી છત્તીસગઢ મિત્રો. આયુર્વેદિક દવાઓની શોધ કયા દેશે કરી હતી મિત્રો? A Japan, B Africa, C Canada, D Bharat મિત્રો. આનો સાચો જવાબ છે ડી ભારત મિત્રો. કયો જીવ પોતાના બધા કામ નાકથી કરે છે મિત્રો? એ વીંછી, બી સાપ, સી હાથી, ડી કાચબો મિત્રો. આનો સાચો જવાબ છે સી હાથી મિત્રો. કયા દેશમાં દારૂ પીવા પર જેલની સજા થાય છે મિત્રો? A America, B Bharat, C Germany, D Saudi Arab. આનો સાચો જવાબ છે સી સાઉદી અરબ મિત્રો. દેશમાં બે ઓક્ટોબર કયા રૂપે મનાવાય છે? A Makar Sankranti, B Gandhi Jayanti, C Diwali, D Holi. આનો સાચો જવાબ છે બી ગાંધી જયંતિ મિત્રો. અશોક ચક્રમાં કેટલા આરા હોય છે મિત્રો? એ ચોવીસ આરા, બી વીસ આરા, સી બાર આરા, ડી પંદર આરા મિત્રો.
આનો સાચો જવાબ છે એ ચોવીસ આરા મિત્રો. કયા જીવના મોઢામાં દાંત નથી હોતા મિત્રો? એ જીરાફ, બી પેંગ્વિન, સી હાથી, ડી ઘેંટ ગેડો. આનો સાચો જવાબ છે બી પેંગ્વિન મિત્રો. રાત્રે લાલ દેખાતો ગ્રહ કયો છે મિત્રો? એ મંગળ, બી શનિ, સી બુધ, ડી ગુરુ. આનો સાચો જવાબ છે એ મંગળ મિત્રો. કયા દેશમાં લોકો પથ્થર ખાય છે મિત્રો? એ Africa, B Pakistan, C Bharat, D America મિત્રો. આનો સાચો જવાબ છે મિત્રો બી પાકિસ્તાન. બિલ્લીનો જીવનકાળ કેટલા વર્ષનો હોય છે મિત્રો? એ પચાસ વર્ષ, બી પાસઠ વર્ષ, સી વીસ વર્ષ, ડી પાંત્રીસ વર્ષ મિત્રો. આનો સાચો જવાબ છે સી વીસ વર્ષ મિત્રો. ભારતની સૌથી અમીર મહિલા કોણ છે મિત્રો? એ નીતા અંબાણી, બી સાવિત્રી જિંદલ, સી સોનિયા કુમારી, ડી જયા કુમારી મિત્રો. આનો સાચો જવાબ છે બી સાવિત્રી જિંદલ મિત્રો. કયું ફળ ખાવાથી દાંત સાફ થાય છે મિત્રો? એ અનાનસ, બી દાડમ, સી સફરજન, ડી ચીકુ મિત્રો. આનો સાચો જવાબ છે સી સફરજન મિત્રો. લાઈફ બોય કયા દેશની કંપની છે મિત્રો? એ America, B Japan, C England, D Russia મિત્રો. આનો સાચો જવાબ છે સી ઇંગ્લેન્ડ મિત્રો.